આગળ નહીં કરશે.
It's okay. નમસ્કાર. ભક્તાશ્રમ શાળાના આચાર્ય અને મારા પરમ મિત્ર એવા પરિમલ સર, મારા પરમ સ્નેહી સ્વજન અને મારી કોલેજના જ ભૂતપૂર્વ વિદ્યાર્થી અને મારા મિત્ર એવા ડાયરેક્ટર કેમ્પસના ભાઈ શ્રી ધર્મેશભાઈ, મારો દીકરો અંકિત, તમામ શિક્ષક મિત્રો અને વાલા દીકરા દીકરીઓ. મને આવ્યાને લગભગ પાંચેક મિનિટ થઈ હશે, પણ હું ત્યારનો મનોવિજ્ઞાનનો વિદ્યાર્થી રહ્યો છું, એટલે વર્તન સાથે બહુ નિસ્બત છે, કારણ કે સાયકોલોજી એ સાયન્સ છે અને તમે જે ઉંમરના તકાજામાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ બેઠા છે, તમારી કરતાં એક સ્ટેજ ઉપરના વિદ્યાર્થીઓને તેત્રીસ વર્ષથી ભણાવું છું. એટલે જો શિસ્ત હજી પણ જો પાછળ કેટલાક હજુ પોતપોતાની મસ્તીમાં મશગુલ જ રીતે એ લોકો એ લોકોનું કામ કરી રહ્યા છે, એ લોકોને ખબર જ નથી કે કંઈ પ્રોગ્રામ ચાલી રહેલો છે, રાઈટ? એટલે આ બાજુ ભાઈ, આ બાજુ, હા બસ, ગુડ, આ બાજુ પંદર જ વીસ જ મિનિટ હું બોલીશ, તમારે પણ મહાલ જવાનું છે, મને ખબર છે. મિત્રો, જ્યારે ધર્મેશે મને ઇન્વિટેશન આપ્યું કે સર અડધો કલાક માટે પણ તમે આવજો જ, હું કહું ચોક્કસ આવીશ, મને ગમશે બાળકો સાથે વાત કરવાનું, કારણ કે તમે જે રીતે હમણાં વર્તન કરો છો ને, જે રીતે હમણાં પણ પેલા વચ્ચેવાળા છોકરાઓ વાત કરતા હતા ને, તમે જે વર્તન કરો છો ને એ તમારે સ્કૂલની ઓળખ આપો છો કે તમારા સ્કૂલના આચાર્ય કેવા છે, ડાયરેક્ટર કેવા છે, શિક્ષકો કેવા છે, એની ઓળખ તમે આપો છો મારી જેવા બહારના વ્યક્તિને. તમારું વર્તન ડિસિપ્લિનમાં હોવું જોઈએ પૂર્ણપણે. આ તો પહેલો પાર્ટ છે. તમને શિક્ષણ આવતીકાલે આવડશે કે નહીં આવડશે બધું ચાલશે, પણ જો ડિસિપ્લિન નહીં હશે ને જિંદગીમાં કશું જ નહીં ચાલી શકે. Discipline must. અને હવે જે લેવલ પર તમે જઈ રહ્યા છો ને ત્યાં તો વધારે જોઈશે, આવી બચપના નહીં ચાલશે ભાઈ. એટલે જે જગ્યાએ બેઠા છો તે જગ્યાની પૂર્ણ સભાનતા તમને હોવી અતિ અનિવાર્ય છે. આ પહેલી વાત. બીજી વાત, બે ત્રણ વાત માત્ર હું તમને કહીશ, કોઈ પરીક્ષાની સંદર્ભમાં વાત નથી કરવાનો, કારણ કે પરીક્ષામાં બધું જ તમે જાણો છો અને કોઈની જરૂર હોય તો છેલ્લે પૂછજો તો હું તમને કહીશ કે પરીક્ષામાં એક જ વખત વાંચીને કેવી રીતે યાદ રહી જાય એ પણ મારી પાસે ટિપ્સ છે, પણ તેનો આજે વિષય નથી. મિત્રો, પહેલી મહત્વની વાત, રાજા ભોજ અને કવિ કાલિદાસ નામ સાંભળ્યું હશે કદાચ, મે બી. હું ગુજરાતીમાં બોલીશ, મને માફ કરજો, કારણ કે મારું માધ્યમ ગુજરાતી છે અને મને અંગ્રેજી જેટલા તમારા સર મેડમ લોકો બોલે એટલું મને આવડતું નથી, આ પ્રમાણિકપણે સ્વીકારું છું, પણ મને ગુજરાતી સુંદર આવડે છે, સારું આવડે છે, હું પ્રયત્ન કરીશ. અને મેં ધર્મેશને પહેલાં જ કીધું કે ભાઈ તમારી અંગ્રેજી માધ્યમની શાળા છે, ગુજરાતીમાં બોલીશ તો ચાલશે? તો કે બાળકો સમજશે. સમજાય છે હું બોલું છું ગુજરાતીમાં? Okay okay.
So thank you. તો રાજા ભોજ અને કવિ કાલિદાસ બહુ ધ્યાનથી સાંભળજો અને અહીંથી હોલમાંથી મહાલ જાઓ અને પછી સાંજે ઘરે જાઓ ત્યાં સુધી લઈને જજો અને પપ્પા મમ્મીને કહેજો કે આજે અમારી સ્કૂલમાં એક સર આવેલા અને આવું કંઈ અમને કહી ગયા. જેટલું તમને તૂટેલું ફૂટેલું યાદ રહી હોય એટલું. અને વાત જ્યારે હું મૂકું છું ત્યારે તમારા હૃદયમાં સીધી ઉતરી જશે, તમે યાદ રાખવાનો પ્રયત્ન કરવો પડશે નહીં, એની પણ તમને ખાતરી આપું છું. રાજા ભોજ અને કવિ કાલિદાસ જ્યારે એક ગામથી બીજે ગામ ધારા નગરી જવા નીકળે છે મધ્યપ્રદેશમાં, ત્યાં રસ્તો ભૂલી જાય છે. હવે તો ગૂગલ છે, તે રસ્તે ત્યારે એવા ગૂગલ નહીં હતા અને મોબાઈલ નહીં હતા, રસ્તો ભૂલી જાય છે. એટલે સામાન્ય ઘાસ કાપનારી સ્ત્રીને પ્રશ્ન કરે છે કે આ રસ્તો ક્યાં જાય છે? એટલે પેલી સ્ત્રી બંનેના ચહેરા તરફ જુએ છે અને કહે છે કે રસ્તો તો કશે જતો નથી, રસ્તો તો અહીંયા જ રહે છે. શું પૂછ્યું સવાલ? રસ્તો ક્યાં જાય છે? એટલે પેલી વૃદ્ધ સ્ત્રીએ બંનેના ચહેરા તરફ જોયું અને કહ્યું કે રસ્તો તો કશે નથી જતો, રસ્તો તો અહીંયા જ રહે છે, તમે કોણ છો? એટલે બંને જણા ગભરાઈ ગયા કે આવો જવાબ ફેન્ટાસ્ટિક તો ક્યારેય નતો સાંભળ્યો. એટલે કહ્યું કે અમે મુસાફર છીએ. એટલે સ્ત્રીએ બંનેના ચહેરા તરફ જોયું હસતા હસતા એવું કીધું કે આપ અભી ભી જૂઠ બતા રહે, આપ મુસાફિર નહીં હૈ. શું કીધું? કે તમે મુસાફર નથી. મુસાફર વિશ્વમાં બે જ છે, એક સૂરજ અને બીજું ચંદ્રમા. જે સતત મુસાફરી કરે છે તે મુસાફર. તમારી મુસાફરી અટકી ગઈ છે, તમે મુસાફર નથી. સાચું બચાવો, તમે સાચું બતાવો, તમે કોણ છો? એટલે પેલા બંને જણા વધારે ગભરાઈ જાય છે, પણ થોડો રાજા ભોજ હતા એટલે થોડો અહંકાર આવે છે ને, હમ રાજા હૈ, કે હું રાજા છું. એટલે તરત જ સ્ત્રી હસતા હસતા કહ્યું કે બેટા આપ અભી ભી જૂઠ બતા રહે, આપ રાજા નહીં. इस विश्व में केवल दो ही राजा हैं, एक आत्मा और दूसरा परमात्मा। आत्मा इसलिए राजा कि उसका पूरा कंट्रोल शरीर पे चलता है, इसलिए वो राजा है। परमात्मा इसलिए राजा के पूरे विश्व में उसका कंट्रोल चलता है, इसीलिए परमात्मा राजा है। सच बताए आप कौन है? બંને જણા બહુ જ ગભરાઈ જાય છે અને કહે છે હમ ગરીબ હૈ. એટલે સ્ત્રી પછી ફરી પાછી હસતી હસતી કહે છે કે બેટા આપ અભી ભી જૂઠ બતા રહે हैं, આપ ગરીબ નહીં હૈ. इस विश्व में केवल दो ही गरीब, एक विधवा मां गरीब है और जो भेड़ बकरियां होती वो गरीब है। भेड़ बकरियां इसीलिए गरीब के उसके सामने उस कसाई उसके बच्चे को काट डालता, कुछ भी नहीं कर पाती, इसीलिए गरीब है। विधवा मां इसीलिए गरीब है कि उसका बच्चा बुखार से तड़प रहा, उसकी मदद के लिए कोई नहीं आ रहा, इसीलिए गरीब है। सच बताओ आप कौन है? બંને જણા પુષ્કળ ગભરાઈ જાય છે ને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરે છે અને કહે છે કે માં, અમે તમને પ્રણામ કરીએ, સચ બતાવો કે અમારી ઓળખ અમે ભૂલી છે કે અમે કોણ છે. ત્યારે વૃદ્ધ સ્ત્રી ફરી હસતા હસતા કહે છે, મિત્રો ક્યારેય વૃદ્ધોને અંડર એસ્ટિમેટ નહીં કરશો, આમાં શીખવા જેવું તમને પાઠ કહી રહ્યો છું. ડિસિપ્લિનનો પહેલો પાઠ તમને આજે શીખવી રહ્યો છું.
વૃદ્ધ સ્ત્રીને સાષ્ટાંગ દંડવત પ્રણામ કે આટલા વિદ્વાન, મહાકવિ કાલિદાસ કેટલા વિદ્વાન, રાજા ભોજ કેટલા વિદ્વાન, બંને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરે છે કે હમ હમારી પહેચાન ભૂલ ચુકે, આપ બતાઈએ હમ કોણ હૈ. એટલે વૃદ્ધ સ્ત્રી બંનેને ઊભા કરે છે અને કહે છે કે આપ રાજા ભોજ હે, આપ મહાકવિ કાલિદાસ હે. ત્યારે કહે છે કે મેં તમને પાઠ શીખવવા માટે પ્રયત્ન કર્યો છે કે જ્યારે આપણે એકબીજાને મળીએ છીએ ત્યારે રામ રામ કરીએ, જય શ્રી કૃષ્ણ કરીએ છીએ, નમસ્કાર કરીએ છીએ, નમસ્તે કરીએ છીએ. તમે આજ ભૂલી ગયા. સીધો મને સવાલ પૂછ્યો કે રસ્તો ક્યાં જાય છે, તમે નમસ્કાર નહીં કરી શક્યા, પ્રણામ નહીં કરી શક્યા, રામ રામ નહીં કરી શક્યા. ભારતીય સંસ્કૃતિની પ્રણાલિકા છે વર્ષોથી કે એક માણસ બીજા માણસને મળે ત્યારે રામ રામ કરે, જય શ્રી કૃષ્ણ કરે છે. તમારા ઘરે પપ્પા મમ્મી કરે જય શ્રી કૃષ્ણ? કોઈ આવ્યું હોય તો ઘરે કરે છે. કારણ મારામાં કૃષ્ણ રહેલા એને નમસ્કાર કરે છે અને હું એનામાં કૃષ્ણ રહેલાને નમસ્કાર કરું છું. આ અદ્ભુત ભાવના, આધ્યાત્મિક ભાવના છે. એટલે તમને પહેલી વસ્તુ શીખવાની છે કે જ્યારે કોઈ પણ વ્યક્તિ આપણને મળે છે ત્યારે જય શ્રી કૃષ્ણ કરવું, નમન કરવું, અથવા તમે જે કંઈ પગે લાગો, જો વ્યક્તિ તમારી કરતા વડીલ હોય તો એને ચરણ સ્પર્શ કરો. આ પહેલી વાત. બીજી મહત્વની વાત, કેટલા અહીં બેઠેલા તમામ બચ્ચાઓમાંથી સવારે રોજ પપ્પા મમ્મીના ચરણ સ્પર્શ કરીને આવે છે? હું કરીને આવું છું. હું રોજ મારા પિતાના ચરણ સ્પર્શ કરું છું. કેટલા કરીને આવે છે? Not a single. Oh my God. રોજ કરીને આવો છો? ઓકે, એકવાર જોરદાર તાળી બચ્ચા માટે પાડી લો. હું પણ રોજ કરું છું, એવરી ડે. મિત્રો, રાજ સમજી લો. આપણે ત્યાં પગે લાગવાની સિસ્ટમ, ચરણ સ્પર્શ કરવાની સિસ્ટમ વર્ષમાં ત્રણ વખત થાય. ક્યારે ક્યારે? એક, બેસતું વર્ષ નવ વર્ષ હોય ત્યારે પગે લાગીએ પપ્પા મમ્મીને આપણે. બીજું, દસમાની બોર્ડની પરીક્ષા આપવા જતા હોય ત્યારે પગે લાગીને જઈએ. ત્રીજું, બારમાની બોર્ડની પરીક્ષા આપવા જતા હોય ત્યારે પગે લાગીને જઈએ. ચોથું, બર્થડે. તમે ઉજવો છો બધા બર્થડે? કેવી રીતે સેલિબ્રેટ કરવામાં આવે છે બર્થડે? હું જે વર્ણન કરું કદાચ તેવું સહમત થાવ તો હા કહેજો, નહીં સહમત થાવ તો ના કહેજો. ઘરે હવે તો પાર્ટી પ્લોટમાં બર્થડે પાર્ટી બેન થવા માંડી હવે તો, રાઈટ? લોકો પાસે પૈસા જ બહુ થઈ ગયા. પણ જનરલી આપણે સામાન્ય મધ્યમ કુટુંબમાં તમે આવો છો તો મધ્યમ કુટુંબની બર્થડે કંઈક આવી જ હોય છે. કંઈ ફુગ્ગા બુગ્ગા લગાવેલા હોય છે, ઘર સજાવેલું હોય છે અને કેક મોન્જીનીસની અથવા તો નિકીની બહુ સરસ ને, તો હા, તો એ કેક લાવવામાં આવે છે. કેક વાળો મીણબત્તી આપી દે છે. હવે તો લાઇટરનું પણ મેં તમને સૂચન કર્યું છે કે લાઇટર બી આપવું જોઈએ. સી, તો મીણબત્તી આપવામાં આવે છે અને મીણબત્તીને કરવામાં શું આવે છે? અંદર મૂકવામાં આવે છે કેકની અંદર, પછી મીણબત્તીને સળગાવવામાં આવે છે, પછી પછી ફૂંક મારે ને પછી ઓલવવામાં આવે છે, રાઈટ?
ફૂંક મારવામાં.
પછી બધા તાળી વગાડે. મૂરખના સરદારોને એ ખબર નથી કે ભારતીય સંસ્કૃતિ, વેદ, પુરાણ, ઉપનિષદમાં એવું કહ્યું છે કે તમસોમાં જ્યોતિર્ગમય. હે પ્રભુ, તું ઊંડા અંધારથી પ્રકાશ તરફ લઈ જા. અને મૂર્ખના સરદારો આપણે કઈ દુનિયામાં જઈ રહ્યા છે કે હે પ્રભુ, મારા અગિયારમાં બાળકના અગિયારમી બર્થડે વખતે મારા બાળકને પ્રકાશમાંથી ઊંડા અંધારામાં લઈ જાઓ. શું કામ કરી રહ્યા છો તમે? ક્યાં છો? Please understand, ભારતીય સંસ્કૃતિની પ્રણાલિકા જ્યોત કરવાની છે, ઓલવવાની નથી. Try to understand. અને બીજું કે ફૂંક મારવામાં આવે છે. ફૂંક મારવાથી થૂક ઉડે છે અને છી ગંદી એઠી બધી કેક એવી બધા થૂંકવાળી કેક બધા ખાઈને એન્જોય કરે, બહુ મસ્ત, બહુ મસ્ત. થૂંકવાળી કેક તો મસ્ત જ લાગે ને. અને એની કરતા આગળ હજી કે એકના મોઢામાં કેકનો ટુકડો, બીજાના મોઢામાં એ જ ટુકડો થોડો, ત્રીજાના મોઢામાં એક ટુકડો, ચોથાના મોઢામાં મૂકવામાં આવે છે. ત્યારે તમારા પપ્પા જો કોઈના ડોક્ટર તો પૂછજો આજે બપોરે કે રાત્રે જઈને કે આપણા શરીરના કોઈ પણ અંગો ઉપાંગો કરતા મોઢામાં મેક્સિમમ બેક્ટેરિયાઝ હોય છે. જે એક માણસને રોગ થયેલો તે બીજા માણસને રોગ થવાની સંભાવના સો સો ટકા વધી જતી હોય છે. જ્યારે કોલેજના છોકરાને આવું કહ્યું ત્યારે મારા કોલેજના છોકરા, સર એની કરતાં હવે તો બહુ આગળ વધી ગયું. મેં કહું શું આગળ વધ્યું? કે સર હવે તો કેક લાવવામાં આવે છે, મીણબત્તી, હા જો તમે જાણો છો, વેરી ગુડ, વાવ, સો બ્યુટીફુલ. કે સર કેક એમ કે કે અંકિત મોઢા પર ચોપડે. એટલે હા એમ એ એ મને કે સમજાય, મોઢા પર હું કામ ચોપડતા હોય? મને સમજાયું નહીં. મોઢા પર ચોપડીને પછી લોકો એ બધા એમ જીભથી એમ એવું કરતા હશે? નહીં કર્યું તો મોઢા પર ચોપ વસ્તુ, ખાવાની વસ્તુ મોઢા પર ચોપડવાનું કામ હું સમજાય છે તમને? તમામને નમ્ર વિનંતી છે, જેટલા પણ બેઠા છે તમામને નમ્ર વિનંતી છે કે કેક ખાવાની છૂટ છે, કેક ખાવાનું જરાક પણ ના પાડતો નથી, પરંતુ મીણબત્તી સળગાવવાની નહીં અને સળગાવો તો ઓલવવાની નહીં, રાઈટ? પહેલી વાત. અને એની જગ્યાએ મીણબત્તી મૂકી દેવાની. જો ઇન્વર્ટર નહીં હોય તો લાઇટ જશે ત્યારે કામ લાગશે. ઘરે દીવા જ્યોત કરો. બાળક જો છ વર્ષનું થયું તો સાત દીવા જ્યોત કરો. સાતમી બર્થડે, છઠ્ઠી બર્થડે પૂરી થઈ, સાતમા વર્ષમાં પ્રવેશ કરે છે. માતા પિતાએ પોતે પગે લાગવું અને બાળકને પગે લગાવવું. ભગવાનને કે હે પ્રભુ, મારા બાળકને સદબુદ્ધિ આપે, જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ કરી શકે એવું. મિત્રો, આ શીખવાની જરૂર છે. આપણે ક્યાંક ઊંધા રસ્તે જઈ રહ્યા છીએ, કરેક્ટ? બીજી મહત્વની વસ્તુ કે રોજ માતા પિતાના જે બાળકો ચરણ સ્પર્શ કરે છે તેને અભિનંદન આપું છું, પરંતુ જે બાળકો ચરણ સ્પર્શ નથી કરતા તે લોકો નમ્ર વિનંતી કરું છું કે આવતીકાલથી રોજ ચરણ સ્પર્શ કરજો. મારી પંચાવન વર્ષની ઉંમરે આજે પણ બાળપણથી મારા માતા પિતાને પગે લાગુ છું. માં હવે નથી પણ પિતાશ્રી છે, આજે પણ સવારે પગે લાગી રહ્યો છું. મા બાપના આશીર્વાદમાં એટલી તાકાત છે કે ભગવાન પણ કોઈ મીનમેખ નથી કરી શકતો.
તમામને નમ્ર વિનંતી કરું છું, કારણ કે શિક્ષણ થોડુંક બી ઓછું ચાલશે. હજી તમને કહું છું, બારમામાં ટકા થોડાક ઓછા ચાલશે, પણ સંસ્કાર એક બી ઓછો નહીં ચાલશે. શિક્ષિત હશે પણ જો સંસ્કારી નહીં હશે તો કોઈ કામનું નથી તમારું. શિક્ષણની સાથે સંસ્કાર બહુ જ જરૂરી છે. કેવી રીતે બેસવું, કેવી રીતે ઉઠવું, કેવી રીતે ચાલવું, કેવી રીતે કમ્યુનિકેટ કરવું, કોની સાથે કેવી રીતે વાત કરવી, એ જો તમને એટિકેટ નહીં આવડતો હશે, તમે ગમે ત્યારે ગમે તે બિહેવ કરશો, કેવી રીતે? મારે તમને આવીને પહેલા ટોકવા પડ્યા, આ કામ મારું થોડું છે. સીધા બેસવું, કોઈ પણ બહારની વ્યક્તિ આવ્યું હોય તો સીધા બેસી જવું, એ તો એ તો આપણી પ્રણાલિકા છે. આવું શીખવવાનું હોય આપણને બારમા ધોરણ સુધી પણ પણ ક્યાંક ચૂક્યા છે. એટલે હવે પછી પણ ધ્યાન રાખજો. એટલે રોજ એક નમ્ર વિનંતી છે, કારણ કે ત્રણ વસ્તુ છે, બહુ ટૂંકમાં કહી દઉં, સમય થઈ ગયો છે માટે. એક તો કે માતા પિતા તમારા જન્મદાતા, જન્મ આપ્યો છે. બીજું તમારા જીવનદાતા છે, જીવન આપ્યું છે. અને ત્રીજું તમારા સંસ્કારદાતા, સંસ્કાર આપ્યો છે. તમારી માએ અને મારી માએ તમને અને મને નવ નવ મહિના સુધી પેટમાં રાખ્યા છે અને જન્મ આપ્યો છે. જન્મ આપનારી માને ખબર છે કે પ્રસવની પીડા કેટલી હોય છે. બીજું જીવન આપ્યું. જીવન આપવું એટલે શું? મિત્રો, બહુ નાના હતા, આપણને અગ્નિની ખબર નથી, ચૂલા પાસે ગેસ પાસે જતા રહેલા અને આપણે જો મમ્મીએ તકેદારી રાખીને જો ખેંચી ન લીધા હોત તો કાગડો આવી ગયેલો, રોટલી કે પૂરીનો હાથમાં ટુકડો હતો, કાગડો આવી ગયેલો, જો તકેદાર રાખીને તમને નહીં બચાવી લીધા હોત તો. તમે જ્યારે સ્કૂલે આવતા હતા ત્યારે મમ્મી તમને હાથ પકડીને લઈને આવતી, તમે હાથ છોડાવીને બહાર ગયા, ટ્રક આવી જ ગઈ, મમ્મી તમને ખેંચી. હવે તમારી પાસે એક હજાર એક ઉદાહરણ છે. તમે એપાર્ટમેન્ટમાં રહો છો અને બાલ્કનીમાં તમે જાઓ છો અને ત્યાં ઉપર ટેબલ ઉપર ચડીને બાલ્કનીમાં ગ્રીલની ઉપર જોવાનો પ્રયત્ન કરો, બાળક સહજ નીચે, જો મમ્મીએ તકેદારી ખેંચી ન લીધા હોત તો તમારું જીવન જ નહીં હતું. દાંત આવતા હતા, આખી રાત તાવ આવ્યો આપણને, આખી રાત ઝાડા ઉલટી થઈ, મમ્મી અને પપ્પાએ કાળજી રાખીને ડોક્ટર પાસે નહીં લઈ ગયા હોત તો. એટલા માટે કહું છું, પપ્પા મમ્મી રોજ પગે લાગજો, તમને સારા સંસ્કાર આપ્યા છે. આંગળીના ટેરવા પણ નહોતા ટેવાયા, તેની સામે ઘંટનાદ કરતા શીખ્યું છે. પાંચ રૂપિયાનો દસ રૂપિયાનો સિક્કો કે નોટ આપીને આપણને દાનપેટીમાં નાખતા શીખ્યું છે. ગુરુ ભગવંતના આશીર્વાદ લેતા શીખ્યું છે. તમને સંસ્કારોનું સિંચન કર્યું છે. એટલે નમ્ર વિનંતીના સ્વરૂપમાં કહું છું કે હું જો પગે લાગતો હોઉં તો તમારે પણ પગે લાગવું અતિ અનિવાર્ય છે. મારી વાત જો તમારા હૃદયમાં બેસે તો, નહીં તો મારી વાત મારી પાસે. બાકી કોલેજમાં મારો પહેલો લેક્ચર આ જ હોય છે, કારણ કે શિક્ષણ ઓછું ચાલે, મને સંસ્કાર એક બી ઓછો નહીં ચાલે, જરાક બી નહીં ચાલે. આ પહેલી વાત. બીજી મહત્વની વાત મિત્રો, એક ભિક્ષુક, અંધ ભિક્ષુક હતો, એ ચાર રસ્તે બેઠો હતો. એક મહારાજાના કેટલાક સૈનિકો ત્યાંથી પસાર થયા. એટલે સૈનિકે, ધ્યાનથી સાંભળજો, સૈનિકે એમ પૂછ્યું કે આંધળા, આ રસ્તો ક્યાં જાય છે? હવે એ તો જોઈ તો શકતો નથી, તો એ એ કેવી રીતે કહી શકે રસ્તો ક્યાં જાય છે? અથવા તો એમ કહે કે અહીંથી કોઈ પસાર થયું એવું તે જોયું છે? તો પેલા અંધ ભિક્ષુ કહે કે હે સિપાહી, અહીંથી કેટલાક પગલાઓનો અવાજ આવે તો કોઈક લોકો ગયા હતા એવું મને ક્યાંક લાગે છે. પછી એનો મંત્રી આવ્યો. એના મંત્રી એમ કે હે સુરદાસજી, અહીંથી કોઈ ગયું હોય એવું તમે સાંભળ્યું છે? એટલે પેલા અંધ ભિક્ષુ કે, ધ્યાનથી સાંભળજો, અંધ ભિક્ષુકે એમ કીધું કે હે મંત્રીશ્રી, થોડીક વાર પહેલા કોઈક લોકો ગયા હતા, પગલાનો અવાજ મેં સાંભળ્યો તો હમણાં તમારો સિપાહી ગયો ને હવે આપ જઈ રહ્યા છો. પછી રાજા આવે, એ જ રાજા, એ જ રાજ્યના રાજા આવ્યા કે હે પ્રજ્ઞાચક્ષુ પુરુષ, અહીંથી કોઈ ગયું હોય એવું તમે સાંભળ્યું છે? તો કે હા, પહેલા કેટલાક માણસોનો અવાજ આવ્યો હતો પગલાનો, પછી તમારો સિપાહી ગયો, પછી તમારો મંત્રી ગયો, હે રાજન આપ જઈ રહ્યા છો. ત્રણે ત્રણ જણ ભેગા થાય એટલે પૂછે બંને જણા કે આ અંધ ભિક્ષુક છે જે જોઈ શકતો નથી, એ દિવ્યાંગ છે, એને કેવી રીતે ખબર પડી કે આ સિપાહી છે, આ મંત્રી છે ને આ રાજા છે? એટલે ત્રણે ત્રણ જણ ફરી પાછા અંધ ભિક્ષુક પાસે જાય છે અને અંધ ભિક્ષુકને પૂછે કે હે પ્રજ્ઞાચક્ષુ પુરુષ, આપને ખબર કેવી રીતે પડી? સાંભળજો હવે ધ્યાનથી. પ્રજ્ઞાચક્ષુ પુરુષ પેલો અંધ ભિક્ષુક એવું કહે છે કે હે રાજન, તમારો સિપાહી જ્યારે બોલ્યો, એ આંધળા એમ બોલ્યો ને, એ બોલવા પરથી મને ખબર પડી તમે જે બોલો છો ને એ તમે તમારા મા બાપના કયા સંતાન છો, તમારા મા બાપના કેવા સંસ્કાર છો, કયા સમાજ અને કયા પરિવારમાંથી આવો છો, કઈ સ્કૂલમાં ભણો છો, એની ઓળખ થઈ જતી હોય છે. How to speak you learn, શીખવું પડશે. બોલતા પણ નથી આવડતું લોકોને, બોલતા પણ નથી આવડતું, બોલતા શીખવું પડશે. એટલે પેલાએ કીધું કે આંધળા એમ કીધું ત્યારે સમજી ગયો કે આ કોઈને કોઈ સિપાહી હોવો જોઈએ, આટલો કડક છે માટે. જ્યારે પેલાએ કીધું સુરદાસજી કહ્યું, બહુ વિનમ્રતાપૂર્વક વાત કરી એટલે મને સમજી ગયો રાજ્યનો મંત્રી જ હોવો જોઈએ. અને જ્યારે આપ શ્રીએ પ્રજ્ઞાચક્ષુ પુરુષ કરીને સંબોધન કર્યું, હું સમજી ગયો આપ રાજન જ છો. મિત્રો, મોરારી બાપુની કથા હમણાં તો હું, મને એન્કરિંગ કરવાની તક મળી હમણાં તો, પણ જ્યારે દાંડીમાં ધર્મેશ હતી તે વખતે એક વાતનો ઉલ્લેખ કર્યા વગર રહી શકતો નથી કે દાંડીમાં જ્યારે મોરારી બાપુને એક માણસ, રિયલ આ ઉદાહરણ છે, એક માણસ ગમે તેમ ગાળો બોલતો હતો અંકિત, તો એ પેલા બાપુના કેટલાક માણસો એ એને પેલા એને પકડીને લઈ ગયા કે બાપુ આપણને એલફેલા માણસ ગાળો બોલે છે. બાપુએ શું કીધું સાંભળજો હવે. બાપુએ એમ કીધું કે ભાઈ આને છોડી દે, એ ગાળ નથી બોલતો, પોતાનો પરિચય આપે છે. મોરારી શું કીધું? એ ગાળ નથી બોલતો, એનો પરિચય આપે છે. તમે જ્યારે બોલો છો ને એ તમારો પરિચય છે, તમારા મા બાપ કોણ છે એનો પરિચય છે. આજ પછી ક્યારે પણ અપશબ્દ ક્યારે પણ તમારા મોઢામાંથી નીકળવા જોઈએ નહીં, કારણ કે તમારા મા બાપનો તમે પરિચય કરાવો, તમારી શાળાનો પરિચય કરાવશો. તમારું એક પણ વાક્ય, એક પણ શબ્દ એલફેલ નહીં હોવો જોઈએ. આ એટિકેટ શીખવાની જરૂર છે, કારણ કે આપણે એમ જ મજાક મસ્તીમાં ઘણું બધું બોલી કાઢીએ છીએ, એ ક્યારેય બોલશો નહીં, કારણ કે મોઢામાંથી નીકળેલો શબ્દ શબ્દ નથી, બ્રહ્મ છે.
સમજાય છે ને? ત્રીજી અને છેલ્લી મહત્વની વાત મિત્રો, સીતા જ્યારે નાની હતી ને ત્યારે શિવ ધનુષ્યથી રમતી. તમે સાંભળ્યું હશે પપ્પા મમ્મી પાસે કે દાદા દાદી પાસે સ્ટોરી સાંભળી હશે. આ ધ્યાનથી સાંભળજો કે સીતા જ્યારે નાની હતી ત્યારે શિવ ધનુષ્યથી રમતી હતી. આ સીતાનું સ્વયંવર થયું, રાઈટ? સ્વયંવરમાં રાવણ પણ આવેલો અને રાવણ એ શિવ ધનુષ્ય ટચલી આંગળી ઉચકવા ગયો, પણ હાથથી ઉચકવા ગયો. રાજા જનકને એમ કીધું, હું આંગળીથી ઉચકી કાઢીશ, એક આંગળીથી ઉચકી શિવ ધનુષ્ય. શિવનો પરમ ભક્ત હતો રાવણ. એક હાથથી ઉચકવા ગયો, નહીં ઉચકાયું શિવ ધનુષ્ય. બે હાથથી ઉચક્યું, નહીં ઉચકાયું. એનો અહંકાર ચકનાચૂર થઈ ગયો. મને ખાલી એટલું સમજાવો, તમે મેચ્યોર પર્સન છો માટે સમજાવો, તમે સમજદાર લોકો છો ભક્ત આશ્રમ શાળાના, તમે સમજાવો કે જે શિવ ધનુષ્યથી રમતી સીતા, જે શિવ ધનુષ્ય રાવણ સ્વયંવરમાં ઉચકી શક્યો નહીં, તો સીતાને કેવી રીતે ઉચકી ગયો? સમજાય છે લોજિકલી ક્વેશ્ચન મારો, કે જે શિવ નાની હતી ત્યારથી રમતી સીતા, દાખલા તરીકે તમે બોલપેન જો નહીં ઉચકી શકો તો તમે બોલપેન સાથે મને કેવી રીતે ઉચકી શકો યાર? It's quite impossible. હવે સમજો દીકરા જીવનનું રાઝ. અને આટલું ખાસ તમામ દીકરા દીકરો ધ્યાન રાખજો, કારણ કે તમે લોકો હમણે ઉંમરના એવા તકાજામાંથી પસાર થઈ રહ્યા છો અને સરકારશ્રી હમણે મને ધર્મેશને અમારી કમિટીની નવી જવાબદારી સોંપી છે, જેમાં આ જ કામ બહુ મોટું આવે છે અમારી પાસે. બહુ જ ધ્યાન રાખજો કે સીતાનો સ્વયંવર થયો ત્યારે રાવણ અહમ ચકનાચૂર થઈ ગયો, પણ સીતાને કેવી રીતે ઉપાડી ગયો? મિત્રો, સીતા અને રામને તમે જાણો છો કઈ કઈ બે વરદાન માંગ્યા અને ઘરે ઘરે મંથરા હોય છે, રાઈટ? મંથરાનું કામ જ પિન મારવાનું છે. અને મંથરાએ બે વરદાન માંગ્યું કે ભરતને ગાદી અને રામને ચૌદ વર્ષ વનવાસ. અને જ્યારે રામ વનવાસ જાય છે, વનવાસનો અંતિમ તબક્કો છે, તે વખતે સીતાનું હરણ થાય છે. સીતાનું હરણ કેવી રીતે થાય છે? તો કે મારી સીતાની જિંદગીની પહેલી જીદ, સીતા એમ કહે છે કે મારે સુવર્ણ મૃગ જોઈએ છે, સુવર્ણ મૃગ જોઈએ છે. રામને ખબર સુવર્ણ મૃગ હોઈ શકે નહીં, પણ સીતાએ જીદ કરી, તમે આટલું નહીં અપાવશો મને? અને મારીચ નામનો રાક્ષસ આજે રામના હાથે એ અમર થવા માંગતો હતો આજે, એટલે મારીચ અંદર ને અંદર વનમાં ને વનમાં લઈ જાય છે. અને મારીચમાં શક્તિ એવી હતી રાક્ષસ તરીકે કે બધાનો અવાજ કાઢી શકતો હતો. અને મારીચ જ્યારે એકદમ ઊંડે લઈ ગયો વનની અંદર, ત્યારે અવાજ કર્યો, બચાવો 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 બચાવો. અને લક્ષ્મણ અને સીતાએ અવાજ સાંભળ્યો. સીતા એમ કે તમારા ભાઈનો અવાજ છે. લક્ષ્મણે ના પાડી કે રામનો અવાજ નથી, આ મારીચ રાક્ષસ પોતે અવાજ કર્યો. સીતા ન માની કે નહીં, રામનો અવાજ છે તો બચાવવા જાઓ.
લક્ષ્મણે બહુ ના પાડી, પણ સીતા માન્યા નહીં. બીજી જીદ જિંદગીની એની. અને જ્યારે લક્ષ્મણ જાય છે ત્યારે લક્ષ્મણ રેખા દોરીને જાય છે. લક્ષ્મણ રેખા એટલે મંત્રોચ્ચાર રૂપી રેખા દોરીને જાય છે લક્ષ્મણ, કે તમે આ ક્રીઝને ઓળંગતા નહીં. That is called crease. Lakshman Rekha in the sense A crease હતી. ક્રિકેટ તમે જુઓ છો બધા, ક્રિકેટની અંદર તમે જુઓ છો કે ક્રિકેટમાં અમ્પાયર હોય અને બીજું ક્રીઝ હોય. તમારા જીવનનો અમ્પાયર કોઈ ખરો? નહીં હોય તો બનાવી લેજો, કારણ કે રમત, જીવનની રમત રમવાની છૂટ છે. ડિસિઝન આપવાનું કામ અમ્પાયર કરે છે. વિશ્વની કોઈ ગેમ એવી નથી કે જેમાં અમ્પાયર નહીં હોય. ફોર હોય, સિક્સ હોય, લેગ બાય હોય કે કંઈ પણ હોય, નો બોલ હોય, ફ્રી હિટ હોય, કંઈ પણ આપવાનું કામ કોણ કરે છે? અમ્પાયર. એટલે અમ્પાયરની આંગળી ઊંચી થઈ ગઈ, that's all, right? અને બીજું કે વિરાટ કોહલી કે રોહિત શર્મા રમતા હોય, એક રનની જગ્યાએ બે રન લેવાની જ્યારે ટ્રાય કરે ત્યારે લોકો કેટલા દોડશે? એકદમ દોડીને પડી જશે, છતાં પણ બેટ ક્યાં મૂકશે? ક્રીઝમાં. કેમ ક્રીઝમાં મૂકશે? કારણ કે ક્રીઝમાં મૂકશે તો જ સલામત છે, બાકી આઉટ થઈ જશે. મિત્રો, લક્ષ્મણે લક્ષ્મણ રેખા દોરીને ક્રીઝ હતી સીતા માટે. અને જેવો લક્ષ્મણ જાય છે લક્ષ્મણ રેખા દોરીને, રાવણ તરત આવે છે, કારણ કે મારીચે અને રાવણે પ્લાન બનાવેલો હતો. મને ખાલી એટલું કહી દો તમામ બચ્ચાઓ કે રાવણ રાવણ સ્વરૂપે આવેલો નહીં, સાધુ સ્વરૂપે આવેલો, રાઈટ? મિત્રો, સતી સીતા જે કોઈના માના કુખે જન્મ નહીં લીધો, ધરતી પુત્રી સીતા હતી. સતી સીતા માં લક્ષ્મીનો અવતાર હતી. એ જો રાવણને નહીં ઓળખી શકે, તમે કઈ સતીઓ છો દીકરીઓ? ધ્યાન રાખજો માણસને ઓળખવામાં, પૂરેપૂરી કાળજી રાખજો. ભક્ત આશ્રમમાં કે ઘરની બહાર નીકળો એટલે પૂરેપૂરી ક્રીઝ સમજજો. ક્રીઝમાં છો ત્યાં સુધી સલામત છો. ક્રીઝમાંથી ગયા, વાત ખલાસ, બધી શક્તિ સમાપ્ત. સીતા આટલી શક્તિશાળી હોવા છતાં પણ રાવણે ભિક્ષાંદેહી કહ્યું. સીતાએ ના પાડે કે તમે અંદર આવીને લઈ જાઓ, પણ જેવો રાવણ નજીક જાય છે, રાવણ નહોતી કે લક્ષ્મણ લક્ષ્મણ રેખા દોરીને ગયો છે, પણ જેવો રાવણ નજીક જાય છે ત્યારે એને કરંટ જેવું લાગે છે અને બહાર બેસી જાય છે રિસાઈને કે મને અહીંયા જ ફ્રૂટ આપો એમ. ત્યારે જિંદગીની બી ત્રીજી ભૂલ સીતાની કે લક્ષ્મણ રેખા ઓળંગે છે. એ લક્ષ્મણ રેખા એ સીતાની ક્રીઝ હતી. દીકરાઓ, તમને નમ્ર વિનંતી કરું છું કે જીવનમાં ક્રીઝ એટલે પપ્પા મમ્મી એમ કહે કે આજે તારે નવરાત્રિમાં રમવા નથી જવાનું, તમારા જીવનની ક્રીઝ છે. પપ્પા મમ્મી તમને એમ કહે કે દીકરી આજે તારે મૂવી જોવા ફાઇટર નથી જવાનું, એ તમારા જીવનની ક્રીઝ છે. જો તમે ક્રીઝમાં નહીં રહ્યા, બધી શક્તિ સમાપ્ત થઈ જશે. અને સીતાને ઉચકી ગયું. પાછી પછીની વાત આપણને ખબર છે. તમામને નમ્ર વિનંતી કરું છું કે જીવનમાં એક તો અમ્પાયર બનાવજો અને બીજું ક્રીઝમાં રહેજો. ક્રીઝમાં છો તો જ સલામત છો. હું તમને હજી કહી દઉં છું, તમે ઉપર ઉડી શકો છો, કોઈ મને વાંધો નથી, પણ તમારા પગ જમીનને અડેલા હોવા જોઈએ. યસ, ઉપર ઉડવાની છૂટ છે, પણ પગ જમીનને વગડે હોવો જોઈએ. મોબાઈલ આપી દીધું તમને મા બાપે, તમને પાંખ આપી દીધી છે, પુષ્કળ તમારી પાંખ છે, વિંગ્સ છે, તમે ઉડી શકો છો, પણ તમારી પાંખ નથી. મને ખાલી એટલું કહી દો કે જે પક્ષી પાસે ઉડાન ભરેલી પાંખ પુષ્કળ ઉડાન તાકાતવાળી છે, પણ જો આંખ નથી તે પક્ષીનું ભવિષ્ય શું છે બતાવો મને. પક્ષીની પાંખ મજબૂત છે, ઉડી શકે છે, પણ એની આંખ જ નથી. તો જ્યાં પક્ષી બેસે ત્યાં બહારથી બેઠો શિકારી બેઠો જ છે, એનો શિકાર કરી જશે. તમારી પાસે મોબાઈલ રૂપી આવી મોટા મોટી પાંખ છે, તમારું નોલેજ રૂપી પાંખ છે, પણ તમારી પાસે વિવેક રૂપી આંખ નથી. How to use you don't know. આંખ અને પાંખ જિંદગીમાં બહુ મહત્વની છે દીકરાઓ. એટલે હવે પછી જ્યારે શાળા છોડો છો ત્યારે એક ક્ષણ માટે પણ મહાલ જાઓ છો ત્યારે પણ આ હોલની જેવા તમે બહાર જાઓ છો તેવા તમારી અંદર ડિસિપ્લિન મસ્ટ હોવું જોઈએ. કારણ કે તમારા લીધે તમારી સ્કૂલના શિક્ષકો, પ્રિન્સિપલ, ડાયરેક્ટર, ઇવન પ્યુન પણ તમારી સ્કૂલને ઓળખાશે તમારા લીધે. આજે હું જે ઓળખાઉં છું ને, મારી ડીઆરજીડી સાર્વજનિક વિદ્યાલય અને મારી કારેલીની પ્રાથમિક શાળાને કારણે ઓળખાઉં છું. હું એની ઓળખ છું આજે. યસ, હું ગર્વ સાથે કહી શકું છું, હું એ સ્કૂલનો વિદ્યાર્થી છું. આજે પણ આજે પણ પૂરા ડિસિપ્લિનમાં છું. મને તેત્રીસ વર્ષ થઈ ગયા, તેત્રીસ વર્ષમાં અંકિત ઓળખે છે, તેત્રીસ વર્ષમાં એક બી લેક્ચર મેં નહીં લીધો હોય અથવા એક પણ જગ્યાએ મેં કામ ચોરી કરી ક્યારે નથી કરી. પ્રિન્સિપલને નવ વર્ષ થઈ ગયા, એક પણ લેક્ચર, સોળે સોળ લેક્ચર વત્તા બે પીજીનો અઢાર અઢાર લેક્ચર લઉં છું. મારી જાતને પૂર્ણ પ્રમાણિક છું અને તો જ આટલા આત્મવિશ્વાસથી બોલી શકું, બાકી દુનિયાની કોઈ તાકાત નહીં બોલી શકું. એટલે આ હું તમને આપવા માંગુ છું કે તમે જીવનમાં નક્ષિક પ્રમાણિક રહેજો, ક્યારેય કામચોરી કરશો નહીં અને ક્રીઝમાં રહેજો, ડિસિપ્લિનમાં રહેશો. આજે પણ નિયમમાં છું. સાડા સાતનો મારો કોલેજનો ટાઈમ છે, હું સાત ને પચીસે ઓલરેડી તેત્રીસ વર્ષથી આવું છું, એક પણ મિનિટ હું લેટ નથી પડ્યો. ખ્યાલ આવે છે? ડિસિપ્લિન જેટલું હશે, અને હું તમને હજી કહી દઉં છું છેલ્લી વાર કે જીવનના જે મહાપુરુષો છે ને એના જીવન ચરિત્રો વાંચો, એના જીવનમાં નિયમિતતા હશે. યસ, બોલવાથી નિયમિતતા નહીં આવે, જીવન નિયમિતતા પ્રમાણે પાલન જીવન જીવવું પડે. તમામને ધોરણ દસ અને બારની શુભેચ્છા. તમે ખૂબ ઊંચી પ્રગતિ કરો, જીવનમાં ખૂબ આગળ વધો એવી મારી શુભેચ્છા છે. અને સ્કૂલનું નામ રોશન કરો, તમારા મા બાપનું નામ રોશન કરો, તમે જે સમાજમાંથી બિલોંગ કરો છો એનું નામ રોશન કરો અને ટોપ લેવલ પર પહોંચો અને આવતીકાલે સ્કૂલ પણ નાશ કરે. એવી શુભેચ્છા. મારી મારી ચર્ચાને માત્ર અલ્પ વિરામ આપું છું. ફરી પાછા મળશું. જય હિન્દ, જય ભારત, જય જય ગુરુદેવ. ધન્યવાદ.